શું કરશું આપણે બેટા?
કોઈ નહીં, આગળ જઈએ દીવા વે કોઈ.
હા, પૈણા વેચો હોય તાણ કોક દિવાળી કરીએ ને દિવાળી હે ને કરશું.
હા. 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 હા.
હા,
ફટાકડા એમાં કેવી રીતે લાવશું?
તું ચિંતા ના કરતો હો.
હા.
હું તને કોક ના કોક કઈ લઈ આલો હો બેટા.
હા.
એટલે તું ગભરાતો નહીં, આપું છું હો.
હા. હા.
એટલે હું ખબર હે કે આ જોજે આ ગરમી એક બાજુ હ અને જોઈએ હેરાન ચેટલા છીએ આપડે.
હમ.
આ ભગવાન શિખર શું કરે?
સાચી વાત.
આ બધા ચેવ ચેવ બંગલા જોજે, ચેવ ચેવ મોટા બંગલા હે.
હમ.
પણ આપણને તો કશું હાલતો જ નહીં ભગવાન. હા, તું રોતો નહીં હો.
હા.
શું કીધું?
હા બા.
એટલે અમે એ તો આપડે કાલ તો બધા દિવાળી હું કરશું, આપડે પોર કરશું, મજૂરી કરીએ.
હા.
આ ભાઈ કોકનું ઘર હા તે વખતે પહેણા કોક લેતો આપડે હાલ લેવો નેડો હો.
હમ. હમ. હમ બા.
આવો જીયાણો છે.
હમ.
હા, એ ભાઈ પહેણા લેવો હે?
હા બોલો. પૈણાયો કયો આવું?
ઓવા મસ્તી ના માલ ભાઈ. આ જુઓ,
ના, અમે તો બજારમાં લાવીશું.
ઉભા રહો. ના ના, પણ જુઓ તો ખરા યાર. અમારા આ આવું ખબર હે? ઉતર ભાઈ, ભૂતર ભાઈ, ભૂ ઉતર તું.
જો.
આપડે આ ભાઈઓને બધા બતાવજો, પૈણા બતાવો. મસ્તી ના માલ હૈ, ટાંડર માલ લાયા હૈ.
એવું?
ઓવા અને હું આ ઓવા યાર ભળાચો કઈનો રીહોણ્યો બે દાડો હી, પણ પૈસા નહીં, નું કરે ગયો.
આ છોકરો તમારો? એવું? અમારે યાર ગમું તો લઈએ અમે.
આ જુઓ,
અમે તો
આવું હારે આવું હારી.
આ પરણાયો ભાઈ, જો પરણાય લ્યો બરોબર.
આ પૈણા જો,
એટલે ઓના કરતા તો બજારમાં હારું મળી, વેરાયટી વેરાયટી મળી બધું.
હા, પણ શેઠ એ બરોબર હા, એ મળી તમે મળતો હશી, નહીં મળી નહીં, ના પાડતો નહીં તમને,
વાત સાચી હો.
હા,
પણ અમે એક મજબૂરી છે અમારા, એટલે પરણાવી વેચીએ. આ છોકરાને દીદાર જુઓ, એની ખાલી પરિસ્થિતિ જુઓ. અને આ છોકરી હોણે હો એટલે આ ધંધો કરું હું.
વાત સાચી તમારી, પણ પૈણાયો.
અને આ પરણા વેચીને તમે શેઠ લોકો તમે બંગલોમાં રહો, અમે ઝુંપડપટ્ટીમાં રહીએ. તે પરણા વેચીને આ છોકરાને મારે પૂરું પાડવાની, દિવાળી પૂરી પાડવાની લ્યો. એટલે તમે શેઠ હું આ વિનંતી કરું છું.
વાત સાચી હે તો.
વાત સાચી તમારી, પણ
અને 5 રૂપિયા બે આલું હું, વિસનગર 5 રૂપિયા એક આલે યાર.
આ તો લેવા લઈ લેજે.
પૈણાયો જ લેવા નહીં, હજુ તો વાર હે દિવાળીની.
હા,
તમે બીજી વખત આવશો ત્યારે લઈ લઈશું. હાલ અમારે જવું હોય તો અમે જઈએ.
તો મારે શેઠ આવું કરો
હા, પણ આગળ આગળ આગળના ઘેર આવો, હું કહું મારા કાકા હોય ને લઈ લેશી, બરોબર? અમે આગળ જઈએ.
ના લે તો સારું યાર.
હા, લેસી લેસી, આગળ આવો તમે હો.
એટલે એ થોડું બીજું કશું નહીં કહેતા તમને હું. આ ખાલી છોકરા અમુક જોઈને અને મજબૂરી સમજો, સારી વાત હે.
ના ના, સમજીએ, તમે આગળ આવો તો અમારે.
હા, એટલે મારું બીજું તને કશું કહેવું નહીં યાર.
હા હા, અમે જઈએ આગળ.
એટલે આ લઈ લ્યો. કાકા કાકાને કહો હું આગળ આવું હો.
હા હા.
આ ઘર આવ્યું હો છોકરા હો.
ઓહો.
આ ઘર ઘર તો બધો આ કોણ કેટલી હે?
કાકા.
ઉતર. હા, ગરમી લાગી. આ દુકાન વાળા લે હે.
કિલો કાકા.
કાકા, પૈણા લે હો, પૈણા લે હો.
પૈણા હવે જોઈએ તો ખરા.
આ જો પૈણા લે હો.
પૈણા તો પણ પડ્યો.
પડ્યો?
ઓહો ઓહો.
હા.
ઓહો.
લ્યો કે યાર.
ના ના, પણ અમારા ઘેર પડ્યો.
હા.
કાકા, કાકા, પેલું પાણી તૂટી આવું.
એટલે આપણું નહીં યાર ભાઈ, આપણો ધંધો, આપણો દુકાન વાળા આવે ને આપણે કાકુ ના હાલે. બાપા, પૈસા ચો ગુદામ પૈસા નહીં પડ્યા. શું કરે છે કયો કાકા? પડી કોલો ને. હા, લ્યો. અમે રોતો ના હો, બધી જા. આ લુસી દે, ઉભો રહ. આ છોકરું મારે હે ને યાર, બહુ લાડવાઈ પેલા ઉછેરી હો અને અમુક ભગવાનને થોડી તકલીફ આલી યાર. તે આ જો હેરાન ચેટલો થાય, શું કરું કયો? એના માટે મજૂરી હ. દિવાળી આવે હ, દિવાળી વચ્ચે છોકરો ફટાકડા ફોડી એટલે છોકરાને જોવો કે યાર.
જોવા જોવા.
તાર શું કરીએ કયો?
રિહાય પા.
હરિહાય હ, હરિહાળ હે યાર, શું કરું?
હા.
અરે કાકા.
હા.
હો.
હા.
આવજો.
હા.
લે, બંધી જાઓ. પડીકું ખાવાનું ચાલુ કર. ખા પડીકું રાગ રાગે સાકે દઈ દા.
હા. કાકા.
તે પૂછીએ હો, કોઈ લે તો.
હા. હા કાકા.
લે ને તો આપણે બધું તારે બજારમાં જઈને ફળાચો બળાચો લઈ જઈએ આપણે.
હા કાકા.
હો, થોડું થોડું પેલું શું કે લઈ જઈએ, પેલું ખાવાના આવે ને.
ઓવે.
શું આવે પેલું?
મીઠાઈ નું.
કોઈ થોડું તો લઈ જઈએ.
હા.
હો, હું કીધું હો, આપણે જઈએ.
હા. ઓવે.
આવા જઈએ જઈએ કોક લઈ લે તો. હેલો. કોઈ છે? પેલા કાકો બે હે ને.
ઓવે કાકા.
ઈવન કીએ.
હા, લઈ લે તો સારું.
હો. હા, લઈ લી સારું ને.
હા.
કાકા, મજામાં?
હો, મજામાં મજામાં.
શાંતિ?
હો, શાંતિ શાંતિ.
આ પૈણાનો વેપાર કરીએ હે.
બતા ચેવો હું?
આ જો સરસ પૈણાયો તો.
એવું એમ?
ઓહો.
પરણા તો કાકા હારો હું. બેહો બેહો, પાણી બોણી પીવો. બે છોકરા.
આય.
શું ભાવ? હા,
5 રૂપિયાનું બે.
5 રૂપિયાનો બે.
હા, સસ્તો જ.
સારું કેવાય, બરોબર.
બજારમાં 5 રૂપિયાની એક આલે.
આ તું બજારમાં જવું એટલે લઈ લઉં તમે.
હા, અમારા કાકા હું ખબર હે?
હા હા, બોલો બોલો.
અમારે કોઈ પૈડા અમે ના વેચીએ.
બરોબર
બરોબર, તો અમારે થોડી દુબળી દશા હ.
બરોબર બરોબર
દુબળી દશા એટલે આ છોકરાને દિવાળી કરવાય પૈસા નહીં ગુજામો.
બરોબર બરોબર.
બરોબર, એટલા માટે જ અમે ધંધો કરીએ છીએ.
હા હા, બરોબર. એટલે તમારે દિવાળી થાય એમ.
હા, દિવાળી થાય.
હા હા, કશો વાંધો નહીં.
એટલે હું આ છોકરું આ બીજો છોકરો ભળાચો ફોડી એટલે છોકરું રિહાય.
રિહાય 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 યાર.
હા, છોકરું જ્યાણું એટલે રિહાય.
હા હા, ખરું.
આ તારી હોત પે કાકાઈ યોનું સારું થઈ ગયું, પડી કુવાલી હાલ.
બરોબર બરોબર.
હવારોનું ખાધું જ નહીં છોકરાએ.
હા, બરોબર બરોબર. હા, તે કશું વાંધો નહીં, હું લઈ લઉં તમારા પૈણા યાર.
એટલે
તમારા ગરીબની વેદના યાર હું જાણું હું.
તો હા, તો તમારે જે ભગવાન નહીં યાર.
હા હા, બરોબર.
બરોબર, 10 લેવાનું સૌથી સારું.
10 આલો કાકા. હવ, 10
હેડજો. બે લો. કેટલા થયા કાકા?
8 થયો.
એટલે 10.
હા હા, 10 થઈ ગયો.
બરોબર.
હા,
આ જોજે ફૂટીએ જો કાકા.
ઓ ફૂટી ગયો.
અમે એક વાત સાચી કાકા કે ગરીબ હોય ને ગરીબ, ગરીબ ને ભગવાન હેરાન કરે.
સાચી વાત, બહુ હેરાન.
આ કેટલા પૈસા લાવે તો આ તો એ 5 રૂપિયાનું જ લ્યો.
હા, તમારે નુકસાન પડ્યું.
આ જોજો.
લઈ દો પૈસા, હાલ દો હેડો. હું એના તમે તાર એના પૈસા હાલ દો, તમે તને ચિંતા ના કરો.
કાકા આયા તમે?
ઓવા છોકરા ભૂ બેજે બેટા, બેહો શેઠ બેહો.
આવો.
પણ એના બેના લઈ લે, દિવાળી આવે હ.
ભાઈ ના, તમે કાકા આયા હતા અમારા જોડે હમણાં.
હા, તે તમ ના લીધો તાન તમે.
હોવે. અમારે અહીંયા તો કોમ હતું તે હું એટલે નીકળ્યો તો મેં કીધું આગળ લેશો, તમને ખબર હતી તમે લેશો તે પછી મેં
એમ નહીં, આ કાકો તો બાપડા ચેટલી ગરીબની એમની વેદના તે પેલા તો કહેતા હતા કે બજારમાં લેશે એવું કર.
સમજ છે યાર અમે બજારમાં લેશો. હોવે. એટલે આ તમારા જોડે.
બે કાકાને સમજાય હતા.
એમ નહીં, કાકાની જેટલી વેદના હશે તે બાપડા પૈણા વેચી છોકરાનું પૂરું કર.
વાત સાચી છે તમારી.
આ મીએ ચલો 10 લીધો.
ગયો?
ઓહો, 10 લીધો એટલે તમે લઈ લ્યો બાપડાને, એમના આપણે પૈસા આલશું ને તે ઈવાની દિવાળી સુધરશે.
વાત સાચી છે તમારી.
અને મારે તો શેઠું ખબર હે, આ છોકરા માટે જ પેલું હોય
હા હા હા, ઈવાને છોકરાની દિવાળી થાય બાપડો.
છોકરું દિવાળી થાય, દિવાળી થાય, વાત સાચી.
તો તમારા કરોડપતિઓને યાર હું દિવાળી જતા થતી હોય અને અમારો છોકરો ગરીબોનો પેલું એ કરતો હોય.
બીજા જોઈ લો હાય છોકરું.
હા, એટલે અમારે તકલીફ હોય એટલે પેલું કરીએ. આટલો લઈ લ્યો તો મારે હોય તો એ બીજે ફરવું ના પડે.
હા, તે હું અમને કહું.
લઈ લો.
અને બે ભગવાન તમારું હવનું
હા, તે લઈ લઉં તે.
લઈ લો, લઈ લો.
હા,
સારું કરશે.
બજારમાં
લઈ લઉં, લઈ લઉં,
લઈ લે.
લાવવો એના કરતી કાકો ઘેર વેચવા આયા હે બાપડા.
લઈ લઉં. હા, રહું પરિણામ કાકાની પરિસ્થિતિ જોઈને તમે લઈ લ્યો, લ્યો જુઓ.
ના ના, બરાબર, લઈ લો.
જો હારો નહીં યાર.
ઓ
બસ લ્યો કાકા, કે આલજો તમે તમારા હાથથી અમને.
પૈસા હું આલ દઉં.
લ્યો કાકા, આલ દો અમને.
એમ કરો, બધો લઈ જ લે કોણ.
હવે
લ્યો, એક કામ કરો,
હા,
તો બધો આલ દો.
આ બધો લઈ લે, લ્યો.
હો હો, આલ દે તમે.
આ બધો લઈ લઈએ.
આ બધો લઈ લેજો, આવો બધો લઈ લેડો. હા, ભગવાન તમારું સારું કરશે હો.
હા હા
લ્યો, હું આલ દઉં પૈસા.
શું કીધું?
હા, ઘેર
લ્યો,
કાકા, મને નવું ભડાચ લઈ આપો હો.
જઈને આપણે ભાગ પાડી દઈશું એ તો.
હા, આપણે બજારમાં જઈએ.
હા.
આ કાકાએ આપણે પૈસા આલી દીધા, બરોબર?
તમે ત્યાં બધા લઈ લો, કહો હતો નહીં.
હા.
અને લે તું પૈસા તાપા રખ દ્વાર વાપર જેમ હો.
હા. હા કાકા.
એક આપણે જઈને પેલા બજારમાં તાર જે લેવું હોય તો લે. અલ્પે મીઠાઈ આવે ને, પેલું આવડું આવડું આવે, ખબર?
ઓવો.
તું કહેતો કે તારી હોય તો હું કહેતો હતો આવડું આવડું.
ઓવો.
હો,
સુતર ફેણી.
હા, એ લેજે અને થોડા થોડા ભડાચે લેજે.
બધું લઈ આવજો, બધું લઈ આવજો બાપડા. હો,
શેઠ, તમે સમજાવો કે થોડું માપું લેજે એમ કયો
માપે લેજે.
અને
કાકાની પરિસ્થિતિ સમજજે હો.
આલજે થોડા પૈસા ઘેરે હો.
ઘેરે થોડા હાલવાના.
ને કાપે તેલ ને ખોટ ને શું લાવશું?
હા, ખાશો ને આઈ ભાઈ.
ઓહો ઓહો, તે હું કહું તમને.
અમે એ હવારે તો ચાય નહીં પીધું. પેણ એક ભાઈ હતા ને બિચારા, એ ચા પાય.
ઓહો, હા, બરોબર બરોબર. અને આ પડીકું કોને આલ્યું?
પડી કે કાકા ગલ્લા વાળા હે ને, એ હોય આલી.
હા હા, યુવાને આલ્યું એમ?
ઓવે.
સારું થજો કાકાનું.
હા, સારું થયું કાકાનું. તે કાકાએ તમને પરિસ્થિતિ સમજીને આલ્યું એમ.
હા,
બરોબર બરોબર,
એટલે આવી વેદના કયો.
સાચી વાત તમારે.
તે તમને ભૂખ લાગી હશે ઘેર ખાવા.
ના ના, આમ ના, આમ ઘેર જઈને શાંતિથી અમે કરશું. આવું,
હા હા, કશું, હા, કશું.
હા, કશું વાંધો નહીં.
બરોબર હો.
હા હા હા
બીજી વાર આવજો.
હા, વાંધો નહીં હો.
હા, બીજી વખત
હા, બીજી વખત લઈને આવજો.
આ દિવાળીઓમાં આવશું હો.
આવજો, લઈ જઈશું અમે.
હા હા
હા, લઈને આવજો. બસ.
હાલ લેડો શેઠ લોકો, અમે જઈએ તો હો.
હા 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 હા.
લેડો રાજી ને તમે બધું લઈ આલો હો.
હા કાકા. હા હા.
આપણે ચો જઈશું પણ આગે બજાર આવે ને ઈ જઈએ આપણે હો.
ઓવો ઓવો. હા. હા.
અને ખાસ્યું બધું લઈ આલું, પણ તાર હેટવાનું નહીં.
હા. હા.
શું કીધું?
હા.
ખાસ્યું બધું તો લઈ આલું હેડ હો. ઘેર આપણે પૈસા નહીં બધું ચાલશે, પણ તને લઈ આલું હો.
હા. હા.
શું કીધું?
તો જય માતાજી મિત્રો, જો આવું કોઈ આવે તમારા વેચવા તમારા મહેલામાં કે તમારા ગામમાં, તો તમે વસ્તુ લેજો અને એમને બી સારા પૈસા એવું કરી આલજો, કેમ કે એમની દિવાળી પણ સારી જાય. અને આ વીડિયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.